મારી દુકાનનું નામ મીરા હાર્મોનિયમ છે. મારું નામ RajdipDevda. મારી દુકાન આજથી 130 135 વર્ષ જૂની છે દુકાન. હું સાતમી પેઢીનો છું. આપણે તબલા, હાર્મોનિયમ, ઢોલક, પછી નગારા, નાની ઢોલકી, પછી ઇલેક્ટ્રિક આરતી બધું વેચવાનું, રિપેરિંગ આપણે અહીંયા જ કરી જ બધું. અત્યારે ઇલેક્ટ્રિક આરતી આવે નાની, પછી જો તબલા આવે વગાડવાના, અત્યારે નાની ઢોલકી હોય બોલ્ટવાળી. અત્યારે પ્રસંગમાં અત્યારે ડમરાય અત્યારે વગાડે લોકો, ડમરાય વગાડે, ડમરાનો ક્રેઝ છે અત્યારે. ડમરા છે, ડાક છે, બધું અત્યારે બધું ચાલુ જ હોય અમારે એમ. ડિસ્કો દાંડિયામાં ઢોલ હોય, મોટા લાકડાના ઢોલ હોય આપણે દોરીવાળા, પછી ઢોલક હોય, બધું લઈ જાય, કીબોર્ડ હોય, હાર્મોનિયમ, બધું છેલ્લે એમ જ કરીને રિપેરિંગ અમે જ અહીંયા પોતે કરીએ અમે. નવામાં તો અત્યારે ક્રેઝમાં કે અત્યારે ડિસ્કો દાંડી આવી ગયા એટલે અત્યારે કોઈ ગરબીનો કોઈ માહોલ જોઈએ હું અમારી દુકાન બતાવતો નથી. કેમ કે હું સાતમી પેઢીનો થયો ને એટલે આજથી હું તમને માનું ને કે ત્રીજી કે ચોથી પેઢી હતી ને ત્યારથી રાતના સવાર પડી જતી અમારે, 5 વાગી જતા. અત્યારે એવો સમય આવી ગયો કે બારે નથી વાગતા સિઝનમાં અમારે, એટલે થોડોક મંદીનોય માહોલ બતાય છે અમારે. આમાં ક્રેઝ તો હવે અમારે નવું નવું લઈ આવતા જ હોય અમે. ભાવ વધારામાં તો છે બધી વસ્તુમાં 500થી 700 રૂપિયાનો વધારો આવી ગયો છે, રિપેરિંગ વસ્તુમાં અને નવી વસ્તુમાં, બે વસ્તુમાં. એક જોડી તમે તબલા લ્યો તો 3500 રૂપિયાથી ચાલુ થાય તમારે, અને ઇલેક્ટ્રિક આરતી લ્યો તો 6500થી ચાલુ થાય, અને હાર્મોનિયમ લ્યો તો 6000થી ચાલુ થાય. બધું રિપેરિંગ આપણી દુકાને જ થઈ જાય.